નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ નર્સ ભરતી બાબતે ગઈકાલે આપણે જે વાત કરી હતી કે ભાઈ કેસમાં જે છે સુનાવણી ઉપર જે છે વાત થવાની છે અને ત્યારબાદ જે છે કાલ બપોરે ત્રણ વાગ્યા બાદ ઘણા બધા મેસેજીસ આવેલા છે. લગભગ લગભગ એક હજારથી વધારે કમેન્ટ આપણા લાસ્ટ વિડીયોમાં આવેલી છે અને જે છે વિદ્યાર્થીનો એક જ સવાલ છે કે ભાઈ ક્યાં પહોંચ્યો, શું અપડેટ છે વગેરે વગેરે વગેરે. અને લગભગ જે કમેન્ટ આવી છે એમાંથી એંસી ટકા લોકોનું એવું કહેવું છે કે ભાઈ આ ભરતી કાં તો રદ કરો, કાં નવી પરીક્ષા લો, કાં તો એવું કંઈક કરો કે જે લોકો ખરેખર જે પાસ થયા છે એ લોકોને કાઢી નાખો અને બાકીના જે લોકો એવા છે કે જે એના ઉપર આપણા શકના દાયરામાં આવે છે કે જે લોકોને ગુજરાતીમાં સો માર્ક છે, બાકી નર્સિંગના પેપરમાં એકત્રીસ માર્ક છે, તો એવું કંઈક વચ્ચેનો રસ્તો કાઢો કે અમારે જે છે એ કોર્ટના કેસે પણ ન ચડવું પડે, ભરતી ટલ્લે પણ ન ચડે અને જે છે એ જે લોકો આવા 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 છે કે જે લોકોના સોમાંથી સો માર્ક આવ્યા છે. કારણ કે આપણે જો અત્યારે ખાલી ધોરણ પાંચ કે છમાં હોય ને તો પણ એમાં ગુજરાતીમાંથી સોમાંથી સો નથી આવતા. આ તો એ સહેલું લેવલ છે, આ તો કોમ્પિટેટિવ એક્ઝામ છે, એમાં સોમાંથી સો કેવી રીતે આવી શકે? એટલે ઘણા બધા લોકોના ઘણા બધા સજેશન આવ્યા છે, પણ આપણે જે વાત છે એ કરવાની, ઘણા બધા લોકો બહુ જ નેગેટિવ બોલ્યા છે કે ભાઈ આવું ન થવું જોઈએ, આમ ન થવું જોઈએ, શું કામ આવું કહે છે એ પણ આપણે આજના વિડીયોમાં વાત કરીએ છીએ. અને ઘણા લોકો છે ને કહેવું તો નથી પણ કહેવું પડે છે, નવા નવા હેલા એવા છે અને જે છે એક તો વિદ્યાર્થીને મદદ તો નથી કરતા પણ ઉલટાના છે ગુમરાહ કરે છે કે ભાઈ આવું કાંઈ ન હોય ને આવું કાંઈ ન થાય ને આમ ન થાય. થવા કાળે બધું જ શક્ય છે. અત્યારે આપણે જોઈએ છીએ જે હમણાં જે ઇલેક્ટ્રિક બોર્ડની જે ભરતી છે એ ભરતી છે એના ત્રણ ચાર વર્ષ થઈ ગયા, પણ જે કાંડ કર્યો હોય ને ગમે ત્યારે બહાર આવે. આપણે કહીએ છીએ ને ભાઈ ખોટું છે એ કોઈ દિવસ છુપાતું નથી, બરાબર? સત્ય છે હંમેશા પ્રકાશિત થાય જ છે, ભલે ભલે વહેલું થાય કે મોડું થાય. પાંચ વર્ષ પછી તમારે બદનામી તો સહન કરવાની જ છે, એટલે એવું નહીં માની લેવાનું કે ભાઈ કાંઈ નથી થતું. એટલે ઘણા લોકો માર્કેટમાં એવા ફરે છે જે થવું હોય થાય, આપણે કાંઈ નથી થવાનું, આપણે તમતાર નક્કી છે, એવી ઘણી બધી કમેન્ટ આવે છે. પણ આપણે વાત કરવાની છે એ પહેલાં આપણે એ જોવાના છે કે ભાઈ ખરેખર કઈ વસ્તુ બની છે અને ખરેખર શું ચુકાદો આવ્યો છે. માહિતી છે તમને માહિતી પહોંચાડવાના છે, કારણ કે તમારી માટે જ આપણે આ પ્લેટફોર્મ ઉપર છીએ અને આપણે પણ એફર્ટ લગાવીએ છીએ કે આમાં કાંઈક નિવાળો આવી શકે. પણ કાંઈ વિદ્યાર્થી સાથે ખોટું થાય છે તો વિદ્યાર્થી પણ આમાં એક્ટિવ હોય છે. એટલે વાત એ કરવાની છે કે ભાઈ હવે પહેલાં વાત એ કરી લઈ કે ભાઈ જે માહિતી આપને મળી છે તો ભાઈ એ બાબતે શું છે, જે માહિતી મળી છે એના બાબતે ફેક્ટ નથી, પણ તમારી બધાની લાસ્ટ બહુ કમેન્ટ આવેલી હતી એટલે એક આપને માહિતી મળી છે કે ભાઈ કોર્ટમાં શું આવ્યું, તો કે ભાઈ કોર્ટમાં જે માહિતી આવી છે એ પ્રમાણે આપને એક માહિતી મળી કે ભાઈ ચોવીસ તારીખે નવી હાયરિંગ થશે. પણ મિત્રો આ વસ્તુ છે એ અમારા તરફથી કોઈ એવા પુરાવા નથી મળ્યા કે આ વસ્તુ સાચી છે, બરાબર? પણ એક વસ્તુ માઇન્ડમાં તમારે રાખવાની છે કે ભાઈ આવી કંઈક વસ્તુ છે, આને આપણે ઓફિશિયલ નથી કહી શકતા કારણ કે આ ઉડતું ઉડતું આવ્યું છે, બરાબર? કારણ કે ઉડતું ઉડતું હોય તો એના વિશ્વાસ કરવો બહુ ઓછો, એના ઉપર વિશ્વાસ ઓછો કરી શકાય.
હવે તમે મિત્રો ખૂબ જ મહેનત કરી રહ્યા છો અને કરવી પણ જોઈએ. જો અત્યારે નહીં કરીએ તો ગુજરાત માટે આવનારા દિવસોમાં આપણી પર ખતરા થવાના ચાલુ થશે. કારણ કે બીજી ભરતીને જો વાત કરીએ તો કંઈ વાંધો નહીં, પણ આ તો સ્ટાફ નર્સની હેલ્થ ડિપાર્ટમેન્ટની વાત છે, એટલે ડાયરેક્ટ જે ઇન્જેક્શન લાગે ને એ આપણા શરીર ઉપર લાગવાના છે, બરાબર? એટલે બીજી ભરતીમાં આપણે કોઈ, તમે કદાચ જોઈ શકશો માર્કેટમાં પણ વિરોધ ચાલુ છે અત્યારે, મીડિયા પણ અત્યારે જે છે વિદ્યાર્થીની સાથે આવી ચૂક્યા છે. જે ઘણા દિવસથી બ્રેક પડી ગયો હતો, અત્યારે મીડિયા પણ આપણી સાથે આવ્યું છે ક્યાંક ને ક્યાંક સ્ટાફ નર્સ બાબતે, કારણ કે એ પણ લોકો જાણે છે કે આવનારા સમયમાં શું થઈ શકે છે. તો આવી કોરોના જેવી બીમારી નહીં હોય ને તો એ પણ સામેથી ઉદ્ભવશે ક્યારેક. આ હેલ્થ ડિપાર્ટમેન્ટની ભરતી છે એટલે જો આવું થશે તો આ શક્યતા સો ટકા જે છે એ ઉદ્ભવવાની છે. હવે બીજી વસ્તુ, અત્યારે પચાસ લોકોએ પિટિશન કરી છે, પણ આગળના દિવસોમાં બની શકે તો જેમણે જેમને લાગે છે કે ભાઈ દાળ દાળમાં કાળું નથી, આખી દાળ જ કાળી છે, તો પોતે પોતપોતાના જિલ્લામાં જે આવેદન આપવું જોઈએ. સોશિયલ મીડિયામાં તો આપણે એક્ટિવ રહેવાના છે. પચાસ લોકોએ પિટિશન આપી છે, પચાસની જગ્યાએ જો પાંચ હજાર જો ખાલી આવેદનપત્ર તમારા જિલ્લામાં તમે આપી દો ને તો પણ સરકારને લાગશે ખરું કે ભાઈ કાંઈક વસ્તુ થાય થઈ રહી છે, બરાબર? આપણે આંદોલન નથી કરવા માંગતા, સરકારશ્રીને પણ આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ તમે જાણો તમારું કોઈક પોતાનું પરિવારજન હોય અને એને ઇમરજન્સીની જરૂર પડી અને ત્યારે આમાંથી કોઈક આવી ગયું તો તમારા પરિવારજનો ઉપર પણ મુશ્કેલી ઊભી થવાની છે. એટલે તમે અત્યારે જે છે સંવેદનશીલ છો અને જે છે વિદ્યાર્થી તરીકે તો ઠીક, પણ એક સામાન્ય નાગરિકની પ્રત્યે પણ તમારી ફરજ છે અને તમે લોકો બહુ સારી રીતે જાણો છો, તો આના ઉપર એક સ્ટ્રિક્ટ એક્શન લો, એવું કંઈક કરો કે ભાઈ જે લોકો ચલો ભાઈ એવું એવું નક્કી કરવું તો મુશ્કેલ છે કે કેટલા લોકો આમાં સારી રીતે મહેનત કરી છે, પણ તેમ છતાં તમે પાંચ દસ પાંચ ટકા દસ ટકા જે ટોટલ ભરતી છે ઓગણીસોમાંથી એમાં પાંચ ટકા દસ ટકા કાઢી નાખો અને બાકીના જે નેવું ટકા લોકો છે કે જે લગભગ ચોખ્ખું દેખાય જ રહ્યું કે ભાઈ સોમાંથી સો એ તો સંભવ નથી, બરાબર? તો આવા લોકો છે તો એની ભરતી અલગથી કરો અને એની પરીક્ષા અલગથી કરાવો, તો જે છે એ થોડું એવું વારે વારે એટલા માટે કહે છે કારણ કે આ હેલ્થની ભરતી છે. બીજી ભરતી હોય તો હજી આપણે સમજી શકીએ કે ચલો ભાઈ એમાં જે છે હેલ્થ સાથે કોઈ ચેડા નથી થવાના, રાઈટ? એટલે આ વસ્તુ છે, સરકારશ્રીને પણ આપણે વિનંતી કરીએ કે ભાઈ આના ઉપર તમે કોઈ સ્ટ્રિક્ટ એક્શન લો, જલ્દી જલ્દી નિવાડો લાવો અને જલ્દીથી જલ્દી જે છોકરાઓ છે એની ભરતી કરો, જેથી કરી આવનારા સમયમાં અત્યારે ગુજરાતમાં આપણે જોઈએ છીએ શિક્ષણ, માફ કરશો કે જે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે એમાં કેટલા બધા આંદોલન ચાલી રહ્યા છે, તો આ ભરતી થશે તો ગુજરાતમાં પણ એક સારું કામ થશે અને જે લોકો અત્યારે ન્યાયની માંગણી કરી રહ્યા છે તો એ લોકોને પણ ન્યાય મળશે. એટલે કે તમારા જિલ્લામાં જઈ અને તમે જે છે કલેક્ટરશ્રી છે તો એમને આવેદનપત્ર પાઠવવાનું રાખો કે ભાઈ આવી આવી વસ્તુ બની છે અને આના જો માહિતી તમારે જો કઈ કઈ રીતે આવેદન આપવું તો એના માટે કમેન્ટ કરજો, આપણે તમને સો ટકા હેલ્પ કરવાના છીએ. અહીંયા ઘણા લોકો વિરોધ પણ કરી રહ્યા છે, જે થયું છે બરાબર છે, પણ એટલો તો વિચાર કરો અત્યારે આ ભરતી થઈ ગઈ તો ભવિષ્યમાં આપણા પરિવાર માટે જોખમ છે. અત્યારે સારું લાગશે પણ જ્યારે આપણું પોતાનું કોઈ તકલીફમાં હશે ત્યારે તો શું થશે, ત્યારે ખબર નહીં પડે કે આ ઓલો છે, ઓલી ભરતીવાળો લાગી ગયો છે, ત્યારે તો બધું સારું, અત્યારે બધું સારું લાગશે, પણ પછી ભવિષ્યમાં પછી ભવિષ્યમાં પૈસા દેતા પણ માણસ આપણે બચાવી નહીં શકીએ ક્યારે કે જ્યારે આ બધું થાય છે ત્યારે, બરાબર? તમે વિરોધ કરો છો તો એકવાર મનથી તો વિચાર કરો કે હું કરું છું સાચું છે, જેમણે મહેનત કરી છે એ બીજી વાર. અત્યારે જો જે કમેન્ટ આવી છે ને એમાં જે કાલ લગભગ હજારેક જેટલી કમેન્ટ આવી છે, એમાં જે બસો કમેન્ટ એવી છે કે સર મારું નામ આમાં છે, પણ મેં મહેનત કરી છે એટલે બીજી વાર જો કદાચ પરીક્ષા લેવાશે ને તો પણ હું પાસ થઈ જઈશ, બરાબર? કારણ કે આ આ જે સવાલ છે ને હેલ્થ માટે છે. આજે મને ખબર છે હું કઈ રીતે મહેનત કરું છું, મારા પરિવારમાંથી કોઈ જો માંદું પડ્યું હોય તો મારે એના માટે કેટલો ખર્ચ કરવો પડે છે, બરાબર? એટલે હું જાણું છું કે એની પાછળ કેટલી બધી મહેનત છે. એટલે એક તો બે બાજુ, એક તો શરીરમાં પણ તમને તકલીફ થશે અને બીજી બાજુ પૈસાથી પણ તમે હેરાન થશો, તો પણ રિઝલ્ટ તો મળવાનું નથી. એટલે જે લોકોએ મહેનત કરી છે ને, મને એવું લાગે છે જે લોકોએ મહેનત કરી છે ને એ ખરેખર આમાં વિરોધ નથી કરતા. વિરોધ કરવાવાળા કોઈક બીજા લોકો છે કે જેને ડાયરેક્ટ ને ડાયરેક્ટ ક્યાંક ને ક્યાંક જે આના સાથે સંબંધિત છે એવું મને લાગી રહ્યું છે. બાકી તમે લોકો સમજદાર છો, જે લોકો મહેનત કરી છે ને એ લગભગ આ બાબતે બીજી ભરતી હોય તો ભલે એ લોકો વિરોધ કરશે, પણ આ બાબતે તેઓ લોકો પણ સમજે છે કે ભાઈ જો આવું થયું ને તો ભવિષ્યમાં આપણી સાથે ચેડા થવાના છે. એટલે વસ્તુ આ છે કે ભાઈ પૈસા આપવા છતાં પણ તમારો તમે લોકો છે એ એ પૂરતો ન્યાય નહીં મળે. એટલે રેગ્યુલર જે આપણે જસ્ટિસ ફોર સ્ટાફ નર્સ લગાવીએ છીએ તો હેશટેગ રાખવાનું છે, પણ સાથે સાથે તમારા જિલ્લામાં જઈ અને જે છે એ આ આવેદનપત્ર આપો. તમે જે જે મીડિયા સાથે સંકળાયેલા છો ત્યાં બધી જ વસ્તુમાં લખો જસ્ટિસ ફોર સ્ટાફ નર્સ, જેવી રીતે ગઈકાલના વિડીયોમાં લખેલું છે. ચોવીસ તારીખની જે માહિતી આવે છે એના ઉપર આપણી તપાસ ચાલુ છે કે ખરેખર એવું સત્ય છે કે નથી, કારણ કે આપણી પાસે ઓફિશિયલ કોઈ એવો પુરાવો નથી કે ભાઈ ચોવીસ તારીખે ડેટ ગઈ છે. હા, ગઈકાલે જે કેસની સુનાવણી હતી એ બાબતે પણ જે છે હજી કોઈ એવા અપડેટ નથી મળી કે ગઈકાલે થયા છે કે નથી થયા, બરાબર? આ તો તમારા બધાની એક કમેન્ટ હતી કે સર આના બાબતે શું અપડેટ આવી છે, તો તમે લોકો ચિંતા કરતા હતા. યુટ્યુબ ઉપર ઘણા લોકો માહિતી આપે છે, પણ કહેવાય ને ભાઈ માત્ર ને માત્ર ગુમરાહ કરવાવાળી માહિતી આપે છે અને એક ને એક પોસ્ટર ઉપર છે ને એ માહિતી ગોળ ગોળ ફેરવે છે, એટલે તમને આમાં સાચી માહિતી નથી મળી શકતી. એટલે આપણે જે વિડીયો લાવીએ છીએ ને એ એવો લાવીએ છીએ કે જેમાં તમને કંઈક માહિતી મળે, શીખવા મળે. એ માત્ર ને માત્ર એવું નહીં કે ભાઈ ચલો ભાઈ આવીને ભડભડ કરીને વયા ગયા અને ગામની જે માહિતી હોય એની માહિતી પાછી આમાં મૂકી અને જે છે વિદ્યાર્થીને કહી દેવાનું, એવી માહિતી તો માર્કેટમાં ઓલરેડી મળી જ રહેવાની છે. એ એટલા વિદ્યાર્થી પણ એવા મૂર્ખા નથી કે એ લોકો અહીંયા આવીને પાછું તમારું જોશે ને પાછા બીજાને ચેક કરશે, બરાબર? એટલે તમે માહિતી લો છો તો એવા વ્યક્તિ પાસે લો જે માર્કેટમાં પહેલેથી જામેલા છે અને એને પોતાને કંઈક ખબર હોય કે ભાઈ શું ચાલી રહ્યું છે, એવું નહીં કે માર્કેટમાંથી ગમે તેથી ઉપાડીને ગમે એવું મૂકી દે છે, બરાબર? તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અત્યારે જે વસ્તુ ચાલી રહી છે એમાં લગભગ લગભગ હવે ધીરે ધીરે બધા લોકો એક્ટિવ થતા જાય છે, કારણ કે હેલ્થની ભરતી છે, હેલ્થના ઘણા બધા આંદોલન પણ ચાલી રહ્યું છે અને સરકારશ્રી પણ હવે લાગે છે થોડું કંઈક સમજશે, કારણ કે ભવિષ્યમાં એમની સાથે પણ એમના કોઈ પરિવારજનો છે એમની સાથે તકલીફ થશે તો એ શું કરશે, બરાબર? એટલે આપણે રિક્વેસ્ટ કરીએ છીએ, આંદોલન કરશું તો એક સરકારનો પણ એક જે છે એના માટે ખર્ચ થશે, વિદ્યાર્થીનો પણ સમય બગડશે, એટલે એવું નથી કરવું. એટલે સરકારશ્રી અમે તમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આના માટે કોઈ જલ્દીથી જલ્દી નિવાડો લાવો કે વચ્ચેનો એવો કોઈ રસ્તો કાઢો કે જે લોકો ખરેખર મહેનત કરેલા છે, પાંચ કે દસ ટકા એવું કરી દો કે ભાઈ પાંચ કે દસ ટકા જે લોકો અત્યારે, એટલે એના માર્કિંગ જોઈને, કારણ કે ખાલી નર્સિંગના પેપરમાં એકત્રીસ માર્ક અને સામે ગુજરાતીમાં સો માર્ક, એવું તો કઈ રીતે બની શકે? કદાચ એવું બની શકે કે પચાસ પચાસ ટકા બેમાં માર્ક હોય, બરોબર, તો કંઈક વસ્તુ શક્ય બને. એટલે કે આપણે તો એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ નવેસરથી પરીક્ષા લેવાય તો વધારે સારું. બાકી જો નથી થતું તો એવા લોકો તમે તમારી રીતે નક્કી કરી લો કે એવી રીતે નહીં કે ભાઈ સો આવ્યા છે તો બધાના લાગત લઈ લો, કારણ કે સો એના આવ્યા છે બરોબર ગુજરાતીમાં, ગુજરાતીમાં સો આવ્યા તો નર્સિંગના પેપરમાં ચલો સોમાંથી સો નથી આવતો, એટલીસ્ટ પચાસ તો આવવા જોઈએ ને. એટલે આ વસ્તુ છે. બાકી તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. મજા આવી હોય, તમને માહિતી કંઈક મળી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે આ વસ્તુ છે એ જો આપણે સ્પ્રેડ કરશું ને તો લોકો સુધી માહિતી પહોંચશે. હું એમ નથી કહેતો કે અમારો વીડિયો શેર કરો, તમે તમારી રીતે પણ માહિતી શેર કરો અને લોકોને વધારે ને વધારે જાગૃત કરો. અત્યારે લોકો શું કરે છે, પોતાનું વિચારે છે, પણ એમને સમજાવો કે ભાઈ આ નર્સિંગની ભરતી છે તો ભવિષ્યમાં આવા જો નર્સિંગ સ્ટાફ આવશે બરોબર, તો આપણી સાથે જ આ બધી વસ્તુ ઘટિત થવાની છે, બરોબર. એટલે આજના વિડીયોમાં આ સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં એક સારી અપડેટ સાથે કે ભાઈ ચલો ભાઈ ગઈકાલે આપણે એક વીડિયો બનાવેલો, એમાં લખેલું હતું ઉમેદવારોની જીત, પણ માર્કેટમાં ઘણા લોકો છે ને એવા છે કે ઉમેદવારોની જીત એટલે છે ને એ કંઈક બીજા રસ્તે જ ડાયવર્ટ કે ઉમેદવારોની જીત એટલે શું કે ભાઈ આપણે ઉમેદવારોને જાગૃત કરીએ છીએ કે ભાઈ આવું બધું કરવાનું, આવું બધું કરવાનું, તો પચાસ લોકોએ જઈને પિટિશન દાખલ કરી છે, બરાબર. અને સરકારને પણ ક્યાંક ને ક્યાંક ભલે આમ નથી સામે આવતું પણ ક્યાંક ને ક્યાંક એમને મગજમાં લાઇટ તો થાય છે કે ભાઈ ઉમેદવારો જાગૃત થતા જાય છે, કારણ કે માત્ર એક ઉમેદવાર નહીં, સામાન્ય નાગરિકો માટે પણ આ વસ્તુ સત્તાવાની છે. એટલે વધારે કંઈ નથી કહેવું, કારણ કે વધારે કંઈ કહેશું તો ખોટું માહોલ બગડી જશે, કારણ કે એક સરસ મજાના અત્યારે ટ્રેન્ડમાં આપણે ચાલી રહ્યા છીએ સ્ટાફ નર્સ ભરતી બાબતે. તો અહીંયા સુધી રાખીએ છીએ, પાછા કોઈ નવા અપડેટ સાથે મળીશું. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.